નવસારી શહેરમાં પીવાના પાણી મુદ્દે સયાજી ગાયકવાડ ખૂબ જ ગંભીર હતા અને તમામ લોકોને પીવાનું પાણી મફતમાં અને સરળતાથી મળી રહે તેના માટે નવસારી શહેરમાં અલાયદો એક પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો હતો. ત્યારે હવે નવસારી શહેરમાં નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા કેટલીક જગ્યા પર લાખોના ખર્ચે વોટર એટીએમ મૂકવામાં આવ્યા, પરંતુ આ હાલ વોટર એટીએમ શોભાના ગાંઠિયા બની રહ્યા હોય અને તેવું દેખાઈ રહ્યું છે ને આ વોટર એટીએમ માટે ઘણી વખત પેપરો તેમજ ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના વારંવાર ન્યૂઝ બતાવવામાં આવ્યા હોય અને છતાં પણ અધિકારીઓએ આંખ આડા કાન કર્યા હોય તે પ્રકાશમાં આવ્યું હતું. પ્રજાના પૈસા પાણીમાં ગયા હોવાનું સ્પષ્ટ થયું હતું.
વોટર એટીએમમાં જે મેન્ટેનન્સના પ્રોબ્લેમ ઊભા થવા પામેલ હતા, જેને ધ્યાનમાં રાખી નગરપાલિકા દ્વારા વખત વખત એજન્સીને સૂચનાઓ આપવામાં આવેલી હતી, પરંતુ જે એક્સપેક્ટેડ સર્વિસ આપવામાં જે એજન્સી નિષ્ફળ ગઈ હતી, જેના કારણે એજન્સીનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવેલો છે અને નવેસરથી ટેન્ડરિંગ પ્રક્રિયા કરીને નગરપાલિકા દ્વારા નવી એજન્સીની નિમણૂક કરી દેવામાં આવેલી છે અને નવી એજન્સી દ્વારા મેન્ટેનન્સની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. આવનારા એક બે દિવસની અંદર વ્યવસ્થિત રીતે વોટર એટીએમ કાર્યરત થઈ જાય તે દિશામાં તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. એટલે અગાઉ મેં આપને કીધું એ રીતે જે મેન્ટેનન્સ કરવાની જે જવાબદારી જે એજન્સીની હતી, એમની કામગીરીમાં કેટલીક ખામીઓના કારણે આ પ્રોબ્લેમ ઊભો થવા પામ્યો હતો, જેના કારણે એજન્સીનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવેલો છે અને નવી એજન્સીની નિમણૂક કરી દેવામાં આવેલી છે અને નવી એજન્સી દ્વારા મેન્ટેનન્સની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. એટલે ભવિષ્યની અંદર આ પ્રકારની મેન્ટેનન્સની કોઈ પ્રોબ્લેમ ન ઊભો થાય તે દિશામાં નગરપાલિકા દ્વારા આયોજન કરીને રેગ્યુલર આ સર્વિસ થઈ જાય તે દિશામાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. નગરપાલિકા દ્વારા જે વોટર એટીએમની જે ફેસિલિટી આપવામાં આવેલી છે, ખાસ કરીને જે મોબિલાઇઝ પબ્લિક, જે લોકો બહારથી જે આવતા હોય, ખાસ કરીને ટ્રાફિક વિસ્તારોની અંદર, તો એવા નાગરિકોને સર્વિસ મળી રહે એ હેતુ છે, મુખ્ય હેતુ એ છે. અને જે નગરપાલિકા દ્વારા જે ચાર્જ લેવામાં આવે છે એ એક ટોકન ચાર્જ છે કે જે ખાલી મેન્ટેનન્સ માટે આપણે પ્રોપર એનો ઉપયોગ કરી શકીએ અને એટલો કોઈ વધારે ચાર્જ લેવામાં નથી આવતો, પરંતુ ટોકનના ભાગરૂપે એક ચાર્જ લેવામાં આવતો હોય છે, જેના માટે આ સર્વિસને આપણે પ્રોપર રીતે મેન્ટેન કરી શકીએ.